નર્મદા ડેમમાંથી ધસમસતું પાણી છોડવાનો નિર્ણય, નર્મદા નદીની સપાટી વધી શકે એટલે શ્રદ્ધાળુઓને સચેત કરાતા જગતગુરુ માધવ પીઠાધીશ દંડી સ્વામી અને સ્વામી શિવાનંદ સરસ્વતી સહિતના સ્થાનિકો પરિક્રમા શરૂ થાય તેવી રજૂઆતને લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને રજૂઆત કરતા જિલ્લા કલેક્ટરને ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા પોઝિટિવ જવાબ આપતા ફરી પરિક્રમા શરૂ થાય તેવી આશા પણ બંધાઈ છે.
હરિઓમ, હું જગતગુરુ માધવ પીઠાધીશ દંડી સ્વામી નિર્મલાનંદ મહાભાગ gujarat અને ઉત્તરાખંડથી આવું છું. નર્મદા પરિક્રમા ઉત્તર વાહિની બરાબર ચાલુ હતી. અચાનક ગઈકાલે સાંજે 4 વાગ્યા પછી સમાચાર આવ્યા કે પરિક્રમા સ્થગિત કરવામાં આવે છે. કેટલાય યાત્રીઓ જે આવ્યા હતા તે બધા અટવાઈ ગયા છે. મારા પોતાના ત્યાં આશ્રમમાં પણ 75 જણા પૂનાથી આવેલા છે, એ પણ અટવાઈ ગયા છે. તો વહેલામાં વહેલી તકે આ પરિક્રમા શરૂ કરાવે, ભલે પુલ તૂટી ગયો હોય તો નાવડી મારફતે શરૂ કરાવે, પણ તરત શરૂ કરાવે એ અપેક્ષા સાથે અમે અહીંયા આવ્યા છીએ. પરિક્રમા 8 તારીખે પૂરી થાય છે.
પાણી છોડવા માટે જે તંત્રએ જાહેરાત કરી, તમને એની ખબર કેટલા વાગે પડી?
અમને 4 વાગે ખબર પડી સાંજે.
અને કેટલા વાગે બંધ કરવાનું કીધું?
8 વાગે.
જે વખતે તંત્ર તરફથી જે આદેશ આવ્યો તમારા સુધી, તે વખતે ઓલરેડી નદીમાં પરિક્રમા કરતા કેટલા લોકો હશે?
ઘણા, લગભગ ગઈકાલના હિસાબ જોઈએ છે તો 20 થી 25 હજાર હશે અને બધા જ અટવાઈ ગયા એકદમ બંધ થતા, અડધાને પાછા કાઢ્યા. હા, જાણ અગર 24 કલાક પહેલા જાણ કરી હોત તો અમે પરિક્રમાવાળાને બી કહત ને ભાઈ તમે પછીથી આવજો. હવે પૂનાથી આવી ગયા છે, દૂર દૂરથી જે આવી ગયા છે અને પછી રોક્યા છે ને એ બરાબર નથી.
શું કારણ લાગે છે?
કારણ તો હવે તંત્ર જાણે. એમણે એવું કહ્યું કે ભાઈ કંઈક વીજળી ઉત્પન્ન કરવાની છે અને એના માટે જે છે તે આ પાણી છોડવામાં આવે છે. પણ જો પાણી એમણે એક સાથે 30,000 ડ્યુરેકને બદલે 20,000 છોડ્યું હોત ને તો આ પુલ ન તૂટત.
તંત્ર એવું કહેવા માંગે છે કે જે પરિક્રમા કરવા આવે શ્રદ્ધાળુઓની એ સુરક્ષાના ભાગરૂપે અમે આજે આ બંધ કરી છે.
હા, એ બરાબર છે, સુરક્ષાના ભાગરૂપે બંધ કરી છે, એનો કોઈ પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે જો ઓછું છોડ્યું હોત ને બે વિભાગમાં તો કદાચ આ પુલ ન તૂટત અને પરિક્રમા ચાલુ પણ રહી શકત. તો મેસેજ એવો આવે છે કે 24 કલાક માટે પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. હવે ચાલુ કરે છે કે નહીં એ તો તંત્ર ઉપર છે.
जो परिक्रमा चल रही थी अच्छी चल रही थी, कितने लाखों की संख्या में पब्लिक आए भी, दर्शन भी पाया, परिक्रमा किया, आनंद हो गए। लेकिन अचानक कल 4 बजे से मैसेज मिला कि 24 घंटे के लिए परिक्रमा बंद करना है और ऊपर से पानी छोड़ रहे हैं। तो पानी छोड़ा, लेकिन पानी का थोड़ा सा जो पेड़ था वो ज़्यादा हो गए, 30,000 हो गए। अपना ब्रिज का 20 तक था, समझो 20 तक आया तो चलता था, लेकिन अगर छोड़ना है तो इसका थोड़ा सा लेवल लेके या 1-2 दिन से पहले सब परिक्रमावासी को बताना पड़ेगा। अभी मुंबई से, पुणे से, एमपी से बहुत सारे दूर दूर से आते। कल भी रामपुरा में कम से कम 30-40 ट्रावल्स थी, बाहर की सब थी। अब इसके लिए पहले 2 दिन तो बताना पड़ेगा। अगर बंद करना है तो उसका भी पहले टाइम लेना पड़ेगा।
पब्लिक को बताना पड़ेगा, उसकी जो आस्था है नर्मदा परिक्रमावासी के लिए, वो आस्था बिगड़ी नहीं, उसकी उसकी आस्था बनी रहे। और अभी तो ये विषय है कि चलो जो पीछे हुआ तो ठीक है, लेकिन अभी एक परिक्रमा होना चाहिए। अभी 8 दिन बचा है परिक्रमा, तो आपने अगले साल के लिए सबके लिए समझो भावना दुखित ना हो, सबकी भावना अटल बनी रहे और माता नर्मदा के लिए सेवा बनती रहे, उसके लिए अपने को परिक्रमा चालू करना है जल्दी से जल्दी।
સરકારશ્રીને એટલી વિનંતી કે પરિક્રમા માટે આવેલા લોકો દૂર દૂરથી આવે છે. હવે ભલે બ્રિજ તૂટી ગયો છે, પણ એની સાથે નાવડી જે છે, નાવડીનું તંત્ર નાવડીને તૈયારીમાં ચાલુ કરે એવી અમારે ગામ લોકોની વિનંતી છે. જો નાવડીથી ચાલુ થાય તો આખા ગુજરાતમાં લોકોને ખોટા મેસેજ ના જાય અને નાવડીથી પરિક્રમા પૂરી થાય. બીજું કે હાલ જે ગાડીથી બી પરિક્રમા ચાલે છે, તો ગાડીને બી બંધ કરી દીધી છે, એ ગાડીને ચાલુ કરે. ગાડી તો નાવડીમાં નડતી જ નથી, તો ગાડીથી જાય લોકો. શ્રદ્ધાળુઓને એને જે કંઈક જવું છે ગાડીથી તે બી જઈ શકે. અને વહેલી તકે નાવડી ચાલુ થાય તો આજ રાત્રે આપણે મેસેજ મળે કે ભાઈ યાત્રા ચાલુ થઈ ગઈ છે, નર્મદા પરિક્રમા લોકો આવનાર માણસોને મેસેજ જાય તો વહેલી તકે લોકો ચાલુ થાય.